નમસ્કાર આપ જોઈ રહ્યા છો ભારત ન્યૂઝ અને હું સરદાર વલ્લભભાઈ એકસો જન્મ જયંતિ પ્રસંગે યુનિટી માર્ચનું આયોજન સાવરકુંડલા ખાતે કરવામાં આવ્યું હતું જેમાં દેશભક્તિના માહોલ વચ્ચે પદયાત્રામાં સાંસદ ભરતભાઈ સુતરિયા અને ધારાસભ્ય મહેશ કસવાડાની સાથે સાધુ સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા ભારતના લોખંડી પુરુષ અને અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે આજ રોજ સાવરકુંડલા ખાતે સરદાર એકસો પચાસ યુનિટી માર્ચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સાવરકુંડલા વહીવટી તંત્ર દ્વારા આયોજીત ઐતિહાસિક પદયાત્રામાં અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાલાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી આ પદયાત્રાનો શુભારંભ સરદાર પટેલ સોસાયટી ખાતેથી આ યુનિટી માર્ચનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ને પદયાત્રા સાવરકુંડલા શહેરના મુખ્ય માર્ગો પર ગોપાલદાસ બાપુની ઝોપડી સરદાર પટેલ સોસાયટી પોલીસ સ્ટેશન જૈન બોર્ડિંગ અને હોમગાર્ડ કચેરીથી લઈને સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યાત્રાનું સમાપન થયું હતું આ યાત્રા દરમિયાન એક ભારત શ્રેષ્ઠ ભારત અને સરદાર પટેલ અમર રહોના નારાઓથી સાવરકુંડલા ગુંજી ઉઠ્યું હતું આ પદયાત્રામાં સાંસદ સુતરિયા અને ધારાસભ્ય કસવાડા દ્વારા સરદાર સાહેબના દેશની એકતા માટેના યોગદાનને યાદ કરવામાં આવ્યું હતું અને યુવાનોને રાષ્ટ્રીય નિર્માણમાં જોડાવા હાકલ કરી હતી આ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો વિવિધ સંસ્થાના અગ્રણીઓ વહીવટી તંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો હાથમાં તિરંગા સાથે જોડાયા હતા આ પ્રસંગે ઉપસ્થિત સૌ નાગરિકોએ રાષ્ટ્રીય એકતા અને અખંડિતાના શપથ લીધા હતા નૂતન ભારતના ઘડવૈયા ટુકડામાં વહેંચાયેલા દેશને જેમણે આઝાદી પછી એક કર્યો છે એવા સરદાર સાહેબના જન્મને એકસો પચાસ વર્ષ થયા એમની જન્મજયંતિના એકસો પચાસ વર્ષ નિમિત્તે દેશભરમાં યુનિટી યાત્રા યુનિટી માર્ચનું આયોજન થયું તંત્ર દ્વારા આજે સાવરકુંડલામાં પણ આયોજન થયું આપ જાણો છો એમ વિશાળ સંખ્યામાં લોકો વિદ્યાર્થીઓ સામાજિક દિગ્ગજો અને રાજકીય પક્ષના આગેવાનોએ આ યુનિટી માર્ચની અંદર ભાગ લીધો સાવરકુંડલાની અંદર આ યાત્રા આજે ઐતિહાસિક રહી સાવરકુંડલા જાણે સરદારમય બન્યું હોય એવો માહોલ ઊભો થયો અને આપ આ ગુરુકુળ પરિસરની અંદર જોવો છો કે જે રીતે વિદ્યાર્થીઓની અંદર સરદાર સાહેબ માટેની જે ભાવના છે હું એમ માનું છું કે બાળકની અંદર જે સરદાર માટેની ભાવના છે એ સરદાર સાહેબ માટે ખૂબ મોટી અંજલી છે એના માટે ખૂબ મોટી શ્રદ્ધાંજલિ છે